નમસ્કાર મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ એક ચોંકાવનારો કિસ્સો, જ્યાં દલિત સમાજના એક યુવાન પર ગામની મહિલા સરપંચના પતિએ બેહદ ક્રૂર હુમલો કર્યો. હાથ પગમાં ફ્રેક્ચર કરી દલિત યુવાન પર અત્યાચાર થયો છે. જો કે મહિલા સરપંચ ગામની સેવા કરવા માટે છે, પરંતુ તેનો પતિ દાદાગીરી કરીને લોકો પર ત્રાસ મચાવી રહ્યો છે. આ સમગ્ર ઘટનાની હકીકત જાણવા માટે સાંભળો આ ઓડિયો અંત સુધી.
મનસુખભાઈ રાઠોડ બોલું, સામાજિક કાર્યકર.
એ હું લાલો બોલું, બોલો બોલો સાહેબ.
હા, મને તમારા ગામથી ફોન હતો કે કંઈક તમને ભાઈ આપણે હા સરપંચ, એટલે એના માટે તમારું હતું.
હમ સરપંચ, હા હા
મેં કીધું શું થયું ને એમાં કેવી રીતે શેના બારામાંથી તમને માર મારવામાં આવ્યો હતો?
એ બસ એ આપણે જે આ સફાઈ કામદાર માટે જે ઓલો ઇલેક્ટ્રિક ગાડી આવી છે ને, હા એના માટે મેં કીધું મને દો તો મારે શું છે કે મારા ઘરનું કામ થાય અને છોકરા મારા રહી, અને મેં કીધું ગામનું કામ થોડા ઘણો ટાઈમ બહાર ગામ ગયા કામે જવું નહીં, જે મેં કીધું પાંચ દસ મળે એ મેં કીધું.
હા હા
હું મારે શું છે છોકરા બાળી છોકરા રજડે ને મારે શું છે રોટલાના નીકળે.
હા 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 એટલે તમે તો પંચાયતમાં નોકરી કરો જ છો ને આમ તો?
પેલા કરતો જ અમે નહોતા કરતા ને આપણે જે બાપભાઈ સરપંચ હતા ને ત્યારે અમે કરતા, ત્યારે અમે કંઈક પંદર વર્ષ દસ વર્ષ.
હા, અત્યારે તો અત્યારે તેને કંઈક બીજા કોકનું નામ ચડાવીને પગાર ઈવડાવી લે છે એવું છે ને?
હા બસ બીજા એને પટેલ જ છે. વચમાં પેલા આપણે જયારે વલ્લભભાઈ રાઠોડ આવ્યા ને,
એમ નહીં, અત્યારે જે કઈ આધાર કાર્ડ જે વાલ્મીકીનું મૂકીને ઈવડાઈ પગાર લે છે એ પટેલ સામે છે કે એ કોણ છે?
હવે એ તો કમર કાર્ડ મૂક્યું હોય કે ન મૂક્યું હોય તો કઈ ખબર નહીં, બાકી અત્યારે પટેલ જ છે અત્યારે.
હા, એ તો આપણે ભાઈ યોગેશભાઈ પાના ઓલા.
યોગેશભાઈ પાનસુરિયા છે ને એ બીજાને મૂક્યો છે, એ એનું નામ છે હરકિશન કુંજડિયા.
હા હા,
એ અમારા ગામના રહેવાસી નથી, બાર ગામના આવ્યા છે ને વર્ષોથી અહીંયા રહે છે.
એટલે વાલ્મીકી?
ના, વાલ્મીકી નથી, પટેલ જ છે એ, પણ એ અમારા ગામના નથી, વર્ષોથી અહીંયા રહે છે બરોબર અમારા ગામમાં.
હા હા હા
તો એ અત્યારે પેલા તો એ કંઈક થોડા ઘણું ઓલો ટેમ્પો બેમ્પો એવું હકાતા.
હા
ત્યારે અમારે વર્ષોથી પતુભાઈ બાબા જે રહ્યા ને એ પાણી દેતા, તો એને એને પતુભાઈને ના પડે ને પાણીમાં એને આ ભાઈને ચડાવ્યા
હા હા,
બરોબર. પછી પાણીમાં તો આપણે કઈ પ્રશ્ન આપણે ન કહી કે આપણામાં આવતું નથી.
બરાબર. અત્યારે તમને માર્યું તો હું?
લાકડી
બરાબર. હાથ ફ્રેક્ચર થયો કે હરિયો આવ્યો, શું થયું?
ફરી ભાંગી ગયું ઓપરેશન. મને સાત વાગે લઈ ગયા હતા ને સાંજે, તો મને દસ વાગે સાડા દસે મને મારે બહાર લેવા હતા.
હા હા હા, મારનાર વ્યક્તિમાં કોણ કોણ હતા?
માનના એક વ્યક્તિમાં આપણે ઓગીભાઈ પાંચસો રહ્યા અને જે આપણે હરકિશન કુંદડિયા કહે છે ને, જે અત્યારે સફાઈની ગાડી આપે છે ને એ બે જ વ્યક્તિ, બીજું કોઈ નહીં.
હા હા, ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
અને આપણે જે એમ નહીં, આપણે કેવું સાચું કે આપણે ખોટું નથી, મારે બે
એમ નહીં, માર્યું હોય એનું જ નામ લખાવાય, બીજો કદાચ ભેગો હોય તો એને ઈ તો
એ આવી ના ના એ અમે ઘણા જ બધા કહેતા હતા કે આમ કરો ને તેમ કરો. મેં ભાઈ એ મારે નથી કરવું. મેં કીધું મારે એકને એક છોકરો ને એકને એક છોકરી છે, અને મેં કીધું આપણે
એમાંય નહીં, જો મારે સાંભળો કે તપાસમાં નથી રહી અને કાલે એકાબીજાનું ગેરસમજ ઊભી થાય, એટલે આપણે જે કાંઈ આપણી માથે જેને ખીનાખોરી રાખતા હોય એની સામે જ કાયદા માટે પગલાં લેવાય.
હા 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 ભાઈ એ
કોઈ ગેરકાયદેસર કે કોઈ રાજકારણ આમાં લઈ આવવાનું ન હોય.
ના ના આપણે કોઈની સામું નથી, પણ હજી એને કઈ ધરપકડ થઈ નથી તો એનું શું કરશો હવે?
એ મેં કાલે સાહેબ ફોન કર્યો, આપણે ડીવાયએસપી સાહેબ છે ને,
એટલે શું નામ આપણે સાહેબનું નામ સારું કંઈક આવ્યા હતા.
આપણે એસસી એસટી સેલના સાહેબ છે ને ડીવાયએસપી સાહેબ અમરેલી, એમને રિંગ કરી, પછી પીએસઆઈ સાહેબને ફોન કરી. અત્યારે હાલ ગામમાં નથી.
હા હા
હા, એમાં છાપો મારતા હોય અને પોલીસ પોલીસનું કામ કરતા હોય, એટલે એ થઈ જશે. એ મેં સાહેબો હારે ટેલિફોનિક રજૂઆત કરી લીધી છે, બરોબર?
અને હું તમને શું કહું છું, તમે એલા ખાંડાદાર હરિભાઈને ઓળખો?
હા જી,
વાલ્મીકી સમાજ અમારા,
હા ઓળખું ને,
એનો જમાઈ છે હું નાનો.
બરાબર બરાબર. આ ખાંડાદાર વાળા વાલ્મીકીના.
હા, એનો જમાઈ છે હું નાનો.
હા, તો મારું ગામ રામોદ છે, મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ.
હા, હું રામોદ ઘણી વખત તમારી આવી, ગામમાં ઘણી વખત આવી ગયો છું. મારા સસરા ઓફ થઈ ગયા છે.
હા બરાબર બરાબર, ભલે કાંઈ વાંધો નહીં. હું ઉપલા અધિકારીને બધાને મેં જાણ કરી છે, તેમ છતાં કાંઈ જરૂરિયાત પડે તો મને રિંગ કરજો સાહેબ.
હા, તો આ તમારો નંબર છે ને?
હાજી હાજી, તમારે ત્યાં કણ આશીષભાઈ ચેરમેન છે ને, જે
હા હા
તમારા ગામમાં તોરીમાં આશીષભાઈ રાઠોડ અમારા,
હા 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 ભાઈ,
તો એમાં એને કઈ મદદ કરી, કેમ થયું?
એના કઈ મદદ નથી કરી. એની ત્યાં તો હું કામે જતો, બરોબર મજૂરી કામે જતો હું.
હા હા હા,
મદદ તો કઈ નથી કરી. મેં એની પાસે ઉપાડ લીધો હતો પાંચસો રૂપિયા. મેં કીધું હું આવીશ ને, મારા પૈસા અત્યારે ઘરે પીડ્યા છે, અત્યારે નથી, તે તારે પાંચસો રૂપિયા આપી દઈશ. એટલે હું અહીંયા કામે જ જતો, હું ત્રણ દી કામે ગયો હતો એની.
ભલે ભલે, પણ કાયદાકીય તમને કોઈ મદદ કરી ત્યાંના લોકો? એક આપડા ભાઈ જે કઈ છે આવડા ન્યા કણ ગયા આશીષભાઈ ની કંઈક આવડા સમાધાન પંચમાં છે ને, ત્યાં કઈ કુકાવાનો સમાધાન પંચ છે
ના, આશુભાઈ કાંઈ મદદ નથી કરી. મને પાંચસો રૂપિયા ઉપાડ આપ્યો છે, એ મદદ ન કહેવાય. એમાં મારા બસો રૂપિયા નીકળતા હતા, એના ત્રણસો રૂપિયા નીકળ્યા.
એમ નહીં. આ કાયદાકીય સમાજ વતીથી તમને ત્યાંના કોઈ આ જે કઈ એનો સમાધાન પંચ છે આશીષભાઈનો, એમાં કોઈ મદદ કરી તમને?
ના, એમાં મને કોઈ મદદ નથી કરી. એક જ અમારા જે ગામના કિશોરભાઈ દરબાર છે ને, આપણે બાપા સરપંચ, બસ એ અમને મને કિશોરભાઈ દરબાર છે ને, એ મારા કાકાને આવ્યા તો એ મને પાંચ હજાર રૂપિયા આપી ગયા હતા.
હાજી,
એ પ્રેમથી કે આ તારા દવાખાનાના ખર્ચા માટે તારા બાલ બચ્ચા અહીંયા છે ને, તું આ વાપર ને તારે જે કાંઈ લેવું બીવું કોઈ અહીંયા આવે ચા પાણીના.
ભલે ભલે ભલે, હા તો કાંઈ વાંધો નહીં. ઘરે કાંઈક ઘઉં કે કાંઈ બીજી જરૂરિયાત પડે તો મને કહેજો, અમે કાંઈક દઈ જાઉં એવું અમારાથી જે પહોંચાય એવું કરી દેશું.
હા, હું તમને ઘરે જઈને હવે અત્યારે તો હું અત્યારે હાવ ખાલી માણસ સાહેબ, હવે હું એટલે
ભલે ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં, પણ અમે સમાજ વતીથી તમારી પાસે બેઠા છીએ ને. આ બધા જે આગેવાનો છે ને છૂટાછેડાના સમાધાન પંચવાળા, એવા અમે નથી. અમે તો કામ કરીને જ બતાવી દઈએ. અહીંયા બીજાની ફૂલહાર ને સ્વાગતમાં ન હોય સાહેબ.
એ વાત સાચી છે. એમાં એવું છે,
હા, અહીંયા તો કામ બોલો, બીજી કાંઈ અમારે જરૂર નથી ને. અમારે કોઈ શીખીએ અમે કાંઈ ભાષણ કરવા ઊભા કરે તો અમારે ભાષણની જરૂર નથી, અમારે ક્યાંય સન્માનની જરૂર નથી, અમે ક્યાંય મોટા બનાવવાની જરૂર નથી. અમે કામને માની છીએ.
ના એ મને ઘર કીધું હતું કે કોઈક મનસુખ કાકાનો ફોન આવ્યો હતો એ કે રામોદથી એમ.
હા, એ તો અમારા, મારી વાત સાંભળો, તમારા ગામમાંથી મને ફોન આવ્યો.
હા, બાલાભાઈ આવ્યો હતો.
હા, એ હું તો કોઈ ન ઓળખતો હોઉં, એટલે જેનો ફોન આવ્યો ને અમારો મતલબ આનાથી છે, અમારે કોઈ અમે રાજકીય માણસ નથી, અમે સમાજ સેવક છીએ.
હા, ના એ તો વાત સાચી છે.
હા, અમારે તો ભાજપ અમારા શિરોમાન્ય હોય, કોંગ્રેસ અમારી શિરોમાન્ય હોય, અમારે તો સારો માણસ હોય, પક્ષ ખરાબ ન હોય, એમાં વ્યક્તિ ઘૂસનાર વ્યક્તિ ખરાબ હોય.
ના, એમાં શું છે કે આ સરપંચ છે ને એ નાના માણસોને બહુ હેરાન કરે છે.
હા, એ નાના માણસો એ તો આપણે અમે ડીવાયએસપી સાહેબ જોડે બધે રજૂઆત કરી છે, એ તો એની કાયદાકીય કાર્યવાહીમાં બધે તમારે હાઈકોર્ટ સુધી લડવાનું થશે તો અમે તમને મદદ કરશું.
એમાં
ઓકે સાહેબ?
એમાં શું છે સાહેબ ખબર છે, એ આ પોતે સરપંચ નથી, એમના પત્ની પત્ની સરપંચ છે, એના પત્ની જુનાગઢ હતા.
હા, એ એ બધું બીજું બધું મેં જાણ્યું, એ બધું મેં પછી ત્યાંનું બધું જાણી લીધું.
હા હા હા
ભલે, બીજું કાંઈ જરૂર પડે તો મને રિંગ કરજો સાહેબ, આ નંબર મારા છે.
હા, કાંઈ વાંધો નહીં, તમારો નંબર સેવ કરી લઈશ સારું.
ભલે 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 સાહેબ, હાલો, જય ભીમ, જય ભીમ.
એ સારું, હાલો. જય ભીમ, જય ભીમ, જય ભીમ.
હલો, એ નમસ્કાર સાહેબ,
હલો, નમસ્કાર.
ડીવાયએસપી ભંડેરી સાહેબ બોલો છો અમરેલીથી?
હા
જી સાહેબ, હું સામાજિક ગોવિંદભાઈ રાઠોડ બોલું રામોદથી.
હા બોલો.
સાહેબ, આપણે વડિયા તાલુકાના તોરી રામપરામાં વાલ્મીકી ઉપર કંઈક એટ્રોસિટીની ફરિયાદ થઈ છે, કંઈક એના હાથ પગ ભાંગી નાખ્યા છે.
હાથમાં ફ્રેક્ચર આવ્યું છે, સાચી વાત છે.
હા, યોગેશભાઈ પાનસુરિયાએ.
હા, સાચી વાત છે.
હા, એટલે આપ સાહેબને મેં કેમ કે વાલ્મીકી સમાજ છે ને એ અમારા એસી સમાજમાંથી આવે સાહેબ, ના આપ એના સુપરવિઝન અધિકારી છો ને અમારા એસી સેલના વડા છો,
બરાબર.
એટલે સાહેબ આમાં થોડી કડક તપાસ કરી અને આરોપી સામે કડક પગલાં લેવા અમારી વિનંતી છે તમને. કેમ કે હું શું છે સાહેબ કે આ વાલ્મીકી સમાજમાં એવો કોઈ આગેવાન નથી કે તમારા સુધી પહોંચી શકે તમને બે.
આગેવાનની આગેવાનની કોઈ તો જરૂરત જ નથી.
હાજી,
જ્યારે પણ એસસી સમાજનું અથવા જ્યારે બી કોઈ ગરીબ માણસનું કે નબળા વર્ગનો કેસ આવતો ત્યારે અમે વધારે વિશેષ તકેદારી રાખીને બિલકુલ સેન્સિટિવ કડકમાં કડક કામગીરી થાય ને પ્રયત્ન કરતા હોઈએ છીએ, બરાબર. આમાં બી થઈ છે બિલકુલ કડક કડક કાર્ય, બરાબર.
એટલે એક મારે શું થયું, આગેવાન તરીકે બિચારાનું ઓલું થઈ ગયું ને એટલે એની પાછળ શું છે વાલ્મીકી સમાજને અમે અમે સાહેબ પછડાઈ.
નહીં નહીં, સારું, મને ગમ્યું, મને ગમ્યું, સારું કર્યું ફોન કર્યો, પણ તમે કોઈ ચિંતા નહીં કરતા, બરાબર. બિલકુલ કડક કાર્ય થશે એમાં અને કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે, બરાબર.
હા, કેમ કે આ યોગેશભાઈ પાનસુરિયા છે ને સાહેબ, એ એમના ઘરના જે સરપંચ છે, આ ભાઈ તો ખાલી સરપંચનો, અને અત્યારે સરપંચનો હોદ્દો એવો થઈ ગયો ને કે ગૃહમંત્રી કરતા એની તાકાત વધારે છે.
કોઈ જગ્યાએ બિલકુલ. હમ નહીં, એ એ બધી વાત તો અમારો અમારો વિષય નથી. અમારો તો વિષય એ છે કે વ્યક્તિ સામે ગુનો દાખલ થયો છે, એની સામે કડક કડક કાર્યવાહી કરવાની છે, એ કરવાની છે, બરાબર. એનાથી હોદ્દાથી કે શું ધરાવે છે એનાથી કાયદાનો કોઈ ફેર પડતો નથી, બરાબર. એમાં કડક કાર્યવાહી થશે, ઠીક છે.
સાહેબ એમાં શું છે ખબર છે કે અત્યારે સરપંચ ગ્રામ્ય વિસ્તારનો માણસ હાથ ભાંગીને કે વિચાર કરો કે મજૂર માણસ, હવે એ તો ગ્રામ પંચાયતની મજૂરી કરે બિચારો.
હવે એ એ બધો વિષય ડિસ્કસ વિષય નથી, વિષય એટલો છે કે ગુનો દાખલ થયો છે એમાં કડકમાં કડક કાર્યવાહી થશે, બરાબર.
ભલે ભલે સાહેબ, જે બને એમ એની વહેલા વહેલાસર ધરપકડ કરો એવી અમારી વિનંતી.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ.
ઓકે ઓકે સાહેબ, thank you.
હેલો,
નમસ્કાર સાહેબ,
નમસ્કાર. કોણ?
આપણે વડિયાથી પીએસઆઈ સાહેબ બોલો છો?
હા હા હા
સાહેબ, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું, રામોદથી,
હા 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 બોલ બોલ બોલ.
કોટડા સાંગાણી, કોટડા સાંગાણી તાલુકાનો.
હા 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 બોલો બોલો.
આપણે એક ઓલા બાબતમાં આપણે એકવાર વાત મળ્યા હતા, આપણે આ ખજૂરી પીપળિયા વાળી મેટરમાં.
ખજૂરી પીપળિયા છેક આ તેથી આવ્યા હતા તમે એમ?
હા હા અહીંયા. એટલે હવે સાહેબ આપણે એવું હતું, ઓલા લાલજીભાઈ રાજાભાઈ ચૌહાણ છે તોરીના,
હા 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 હા
અને ઓલા એટ્રોસિટીના એના કેસમાં એ કંઈક આરોપીની હજી ધરપકડ નથી કરી એવું હતું. તો મેં કીધું સાહેબ અરે જરીક વિનંતી કરી કે આ થોડુંક
હા હા ના ના, એ ડીવાયએસપી સાહેબ પાસે તપાસ છે અને અમે તપાસમાં જ છીએ આરોપી.
હાજી, એનું કારણ છે સાહેબ કે વાલ્મીકી છે ને એ વર્ષોથી એક અમારી સમાજમાં નીચી જ્ઞાતિ, એટલે અમે બધા એક જ કાસ્ટમાં આવી.
હા હા હા
પણ હવે એ છે ને બિચારા આખી જિંદગી તમને કોઈ કૂતરા ઢળ્યા ને બિચારા હવે ગટરું સાણ વાહિંદા સાફ કર્યા, એની પાછળ કોઈ રાજકીય લોબિંગ નથી હોતું, એની પાછળ એવો કોઈ આગેવાની નથી હોતો કે તમારે ઉચ્ચ અધિકારીમાં રજૂઆત કરે કે એને ન્યાય મળે.
હા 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 હમ હમ હા હા હા
અમારા તો નસીબ સારા હોય કે અમને પ્રમાણિત વકીલ મળે કે અમને ન્યાય મળે,
હા હા
આ નસીબમાં અમારે. એટલે આપ સાહેબને એના માટે મેં રજૂઆત કરી કે સાહેબ જો કદાચ એ ભાઈ જે પટેલ છે એ કે ગામમાં સામે રખડે છે, આ ભાઈ આરોપી છે એ પરે યોગેશભાઈ પાનસુરિયા.
ના ના, એ તો હું રોજ તપાસ કરાવવા છું નથી અહીંયા તો હું પકડી ન લઈએ મારે, અમે તપાસ છે આપણે ડીવાયએસપી સાહેબની, પણ તોય અમે આરોપીની તપાસમાં તો અમે છીએ જ.
હાજી હાજી સાહેબ, હાજી હાજી હાજી. પણ સાહેબ હવે બને એટલું આને પાછું ગુનાહિત પ્રવૃત્તિ, કેમ કે હવે નાના માણસો જોઈને હાથ ભાંગી નાખ્યો છે બે ત્રણ જગ્યાએ એવું.
બરાબર ને? ના ના, ચોક્કસ. હા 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 ના બરાબર.
હા, અને એમાંય જે બે ત્રણ ના નામ લખાવ્યા હતા ને, તો આની પાછળ કોઈ પાછળ લોબિંગ નથી કે પાછળ કોઈ આગેવાન નથી, તો એમાં ત્રણ જણાના નામ લખ્યા હતા ને એમાં યોગેશભાઈ પાનસુરિયાનું એકનું જ નામ લખ્યું છે.
હમ એવું તો ન હોય, એ ભાઈ ફરતા ફરતા ત્રણ નિવેદન લખાવ્યા છે. તમે આખી એફઆઈઆર ને એ જોવો ને એટલે.
જે માણસ આપણે હા, એટલે એ તપાસમાં કેમ કે સાહેબ આજ મારે સાંભળો કે આજે તમે સુપરવિઝન અધિકારી હો તો તમારી પાસે જે એક જ વાર પહેલી જ વાર જે પોલીસ સ્ટેશનમાં આવ્યો ને સાહેબ, એને જ બિચારાને ટાટિયા ધ્રુજતા હોય, કેમ કે એને કઈ ખબર નથી મારું શું થાય.
હા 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 હા
અરજદાર હોવા છતાં એને એને એમ થાય કે મારી શું દશા થાય, કેમ કે સાહેબ એ આ પહેલા જ સિસોડામાં નીકળ્યો હોય.
હા હા
એટલે આવું છે. તો આપ સાહેબ થોડુંક આમાં ઊંડાણપૂર્વક તપાસ કરી.
હા ચો ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
જી જી સાહેબ જી.
તપાસ તો આપણે ડીવાયએસપી સાહેબ પાસે છે, અમરેલી એટ્રોસિટીની તપાસ તો એની પાસે હોય ને.
હા, આપણે ડીવાયએસપી ભંડેરી સાહેબ પાસે.
હા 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 બંને.
હા, હું ભંડેરી સાહેબને હમણાં રિંગ કરું છું, એમની સાથે પણ રજૂઆત કરું છું એમને.
Okay okay એ ભલે ભલે.
okay જી.
હાલો.
આશીષભાઈ જય ભીમ, જય ભીમ આશીષભાઈ.
જય ભીમ બાપા, બોલો બોલો. શું છે, મજામાં?
મજામાં મજામાં. એટલે હવે થોડુંક આમાં મારે તમે હું હવે આમાં કરી થાકી ગયા ભાઈ.
કેમ, શું થયું?
એ તમારા ગામની અંદર કંઈક વાલ્મીકના ઓલા ભાઈ યોગેશભાઈ પાનસુરીએ કંઈક હાથ બાત ભાંગી નાખ્યા,
હા હા,
તમને ખબર નથી?
ખબર જ છે ને સાહેબ.
તો તમે થોડોક હોદ્દેદાર છો તો.
હાથ તો નથી ભાંગ્યા.
અરે ફ્રેક્ચર છે, મેં આ ઓપરેશન કર્યું, અત્યારે દવાખાનાથી બહાર કાઢ્યા.
હા હા, કોને યાર વાત કરી તમે?
મેં લઈએ અરજદાર રે
તરત દરે શું કીધું તમને?
હે
એને શું કીધું હું એમ?
હા, એને અત્યારે શું કહેવાય એને ઓલું ઓપરેશન કર્યું ને, અત્યારે ઓપરેશનમાંથી એને છ વાગ્યે બહાર કાઢ્યા.
હા હા
હાથ હાથ ફ્રેક્ચર છે અને પગમાં બે જગ્યાએ કંઈક લાકડીઓ મારી છે અને ઈજા કરી છે.
હા હા, કઈ બાબતમાં માર્યું એવું કઈ કીધું કે?
બાબત એમાં છે નહીં આવો, બાબત છે નહીં આવો.
હે, કઈ કીધું નહીં હોય કે હું થયું હું નહીં?
ઈ ભાઈનો તો નથી, એના એના ફઈ છે ને એની હારે વાત થઈ અને એમના ઘરના હતા એની હારે વાત થઈ.
હમ હમ એમાં એવું છે, માથાકૂટ હું હાજર નતો પણ મેં વાત સાંભળી છે.
હા હા
માથાકૂટ થઈ સો ટકાની વાત છે.
હા
રેડી. અને એના બે લાકડી મારી છે, એ વાત સાચી છે.
હા
પણ આ ફ્રેક્ચરની જે વસ્તુ રહી ને એ હે ઈ ઈ થોડુંક કંઈક આમ અલગ છે, કારણ કે એનાથી વિશેષ.
અરે હા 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 બોલો બોલો. નહીં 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 સાહેબ, ઓપરેશનમાંથી અત્યારે બારો કાઢ્યો, અલગ કઈ નથી.
સો ટકા સો ટકા સો ટકા ઓપરેશન થયું છે, ફ્રેક્ચર થયું છે, એ સો ટકાની વાત છે.
હા હા હા
એમ હું એ બાબતને નકારતો જ નથી.
હા
રેડી. પણ અમારા ગામનું રાજકારણની પરિસ્થિતિ થોડીક અલગ હોવાથી બધું કંઈક અલગ અલગ સ્ટન્ટ કરવામાં આવ્યા.
સાહેબ જો રાજકારણ છે એની પછીની વાત છે, રાજકારણ અને અને કાયદાને કાંઈ લેવા દેવા નથી.
નથી, એ જ વાત.
પણ મુદ્દો એ છે કે જો આજે મારી વાત સાંભળો, હું શેમાંય છું નહીં હો.
હા, ક્યાંય નથી, મને ખ્યાલ છે.
જો હું ભાજપમાં હોય તો ભાજપનો સારો માણસ હોય તો અમે એને મદદ કરી છે. અમે ભાજપના વિરોધી નથી કે નથી કોંગ્રેસના વિરોધી.
હા, સો ટકા. હા હા
અમે તો ખાલી એટલા માટે કે કોઈ પણ આવો દાદો બનતો હોય તો એને કાયદાનું ભાન શીખવાડવું એ હોવું જોઈએ.
હા
કેમ કે આ તો તમને તમે વિચાર કરો કે વાલ્મીકી સમાજ, વાલ્મીકી આપણામાં જ આવો,
હા. હમ હમ
વાલ્મીકી આપણામાં આવે, કાંઈ વાલ્મીકી કઈ અલગ ન આવે.
હમ
આજે વાલ્મીકી સમાજ જે ઢોલ વગાડે ને એ આપણા એસી સમાજમાં જ આવે, પણ એની પાછળ કાંઈ છે નહીં કોઈ કરવા વાળા.
હમ હા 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 નથી. હા,
હા, તો તમે તો અહીંયાના ચેરમેન હતા, તમારો થોડોક અવાજ ઉઠાવવો જોઈએ ને. હાલો, અમે તો અમારા જો કે જો અમે મેં એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ છે ને એને રજૂઆત કરી,
ના ઉઠાયો. હમ હમ હા હા
વડિયાના પીએસઆઈને મેં રજૂઆત કરી, ટેલિફોનિક બધા ચર્ચા કરી.
હા હા,
કે સાહેબ આને થોડુંક આની પાછળ કોઈ નથી, કેમ કે અમારી સમાજ છે એ દુબળી સમાજ છે ને આ વાલ્મીકી સમાજ છે એ તો હાવ ને બિચારા એ બાઈ વાત કરતી હતી કૂતરા મિત્રા ઢળીને. હવે એને તમે હવે આપણી બાયડી હોય ને બે બડા મારી લે એ કોઈ ભાઈડો થોડો કહેવાય.
ન જ કહેવાય ને,
એમ એને કદાચ આ વાલ્મીકને માર્યો તો એ કઈ બહાદુર બહાદુર થોડો બની ગયો છે.
કાંઈ ન ન જ કહેવાય, ન જ કહેવાય ને.
એ તારા ગામનો વાલ્મીકી હતો, તારા બહાદુર હોય તો ઘણા છે ત્યાં તમારે એ બાજુ માથા, તો એને કોક નડી ને એટલે હમણાં ખબર
વાલ્મીકી. હા હા, સાચી વાત છે.
સમજી. અને આને એની ઘરવાળી સરપંચ છે, આ તો સરપંચ નથી.
કાલે કાલે તમે જે વાત કરી ને, તમે જે વાત કરી ને એમાં આવ્યા ને ડીવાયએસપી, મેં ડીવાયએસપી ને પ્રેશર હતું એવું તો ભાઈ ગમે તે કરો, બાકી આ બનાવ આજ બન્યો કાલ બનતા વાર ન લાગે, એકવાર બની જાય.
હા. હમ. આ ભાઈ રે તો તમારા મિત્ર છે ને,
ક્યાં ભાઈ,
આ આશીષભાઈ,
ક્યાં ભાઈ?
આ શું નામ અરે યોગેશભાઈ.
હા, યોગેશભાઈ ગામમાં રહે એટલે મિત્ર, સરપંચ છે હાલમાં, હું ચેરમેન છું, એ રીતના મિત્ર હતા.
હા, એ ઈ ઈ એની ઘરવાળી છે, સરપંચ છે. આ ક્યાં છે?
હા, એના ઘરવાળા. નહીં નહીં, એમ ઘરવાળા.
હા આ કાંઈ નથી. એટલે અટાણે તો આ સરપંચમાં હું ગામડાનો માણસ હોય એટલે એને એમ કે હું તો કાંઈ મોટો નેતા છું, એટલે એ તો એની બમ ફેંકતો હોય સીધા.
હમ હા, સાચી વાત છે.
પણ હવે આપણે તો હું કોઈ સમાજ પ્રત્યે થોડો ભેદભાવ છે, પણ આવું ગરીબ માણસને મારી અને એવું કરવું એ વ્યાજબી વાત નથી એમ.
નહીં, નથી નથી.
અને ડીવાયએસપી સાહેબનો સ્વભાવ બધું સારું લાગ્યું આપણને, અને પીએસઆઈ સાહેબનો સ્વભાવ, અને એને કીધું કે ભાઈ અમે તટસ્થ તપાસ કરશું.
હમ હા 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 હા, સાચી વાત.
હા, પણ તમે ત્યાંના સ્થાનિક આગેવાન છો, તમારે આ કરવું જોઈએ, કેમ કે એ મુખ્ય મુદ્દો તમારો છે, અમારો નથી સાહેબ. અને અમારે તો શું છે કે અમારે તો આ કરવાનું જ.
હા
હા, એટલે એવું છે થોડુંક એમાં થોડુંક તમારે આવેદન બાવેદન દ્યો કંઈક.
હા હા, ના ના, પાકું કઈ કરીએ એવું.
એ કે તમારે લોકલ છે તમે નહીં કરી શકો.
ના ના, પાકું એ ગોઠવીએ. ના ભાઈ, એવું શું કામ હોય?
હા,
આ તો પેલી વસ્તુ છે તમે જે કીધી, સમાજથી વિશેષ મારા માટે, સમાજથી વિશેષ આ દુનિયામાં કઈ છે જ નહીં.
એ ભાઈ, અરે ઠીક છે, સમાજની વાત નથી, પણ નાના જે આ વાલ્મીકી છે એમાં તો તમને આખી વાત સમજી ગયા.
ભાઈ કરો ને ફોન.
આમાં કોઈ આપણે કોઈ જાતિનું નથી, પણ આને જે હાથ પગ ભાંગી નાખ્યા એ એ વ્યાજબી વાત નથી ભાઈ આ યોગેશભાઈનું.
હા, ઉભા રહો, કરો, હાલો હું કહું છું. હા કરો, હું કહું એટલે કરો, એટલે આવી જાય. હા હા, સાચી વાત, કરો.
હા, એટલે એને થોડુંક આ ગેરવ્યાજબી કામ કર્યું છે.
હા, ના ના, એ સો ટકા તમ તાર એ સાચી વાત છે.
હા
એમ તો એને ત્યાં ઘરે જઈને ગુજરાતીમાં કહીએ એવા છે આ વસ્તુ ભાઈ આજ અહીંયા બની, કાલ ગમે ત્યાં બને, તો શું કરવાનું આમાં?
હા, પણ અરે હું કહું છું ગુજરાતીમાં નહીં, તમે ખાલી જો વિરોધ કરવા માંગતા હોય તો તમારું રેકોર્ડિંગ ચડાવું.
હમ ના, રેકોર્ડિંગ તો ન ચડાવે, અઘરું પડે એટલામાં.
હું યુટ્યુબમાં સવારે મૂકવાનો છું, તો તમે કહેતા હો તો તમારે જો કદાચ ખુલ્લામાં ઉતરો એમ હોય તો હું તો રેકોર્ડિંગ ચડાવું.
ના, ખુલ્લામાં એવું થાય કે અહીંયા અમે એક સમાધાન પંચ તરીકે હાકીએ છીએ.
હા ભાઈ, સમાધાન પંચ છે ને,
આમાં તો નથી કરવાનું, આમાં નથી કરવાનું, એ વસ્તુ નથી. એના હિસાબે ના થોડુંક
સમાધાન પંચ છે ને એ કાંઈ છે જ નહીં. સમાધાન પંચ તમે શેના સમાધાન કરો? આવડા ભાંગી નાખ્યા, આવડા હાથ પગ ભાંગી નાખ્યા એના સમાધાન કરો તઈ તો શેના સમાધાન?
આપણે સમાજે સમાજ છે. એના નહીં, એના નહીં, એના નહીં, એ તો પેલા કીધું તને.
છૂટાછેડાના?
નહીં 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 નહીં, આપણા જે હોય અંદરો અંદર ભાઈઓ ઓલું પેલું સેટા ઓલું.
તો તો શેના સમાધાન? સમાધાન પંચ આશીષભાઈ, સમાધાન પંચ એટલે હું શેનું સમાધાન હું કહું છું? સમાધાન પંચ શેનું? આવડા મારી તોડી નાખ્યા ને એના જઈને માથે જઈને સમાધાન કરવાના કહો તને.
નહીં નહીં, એની વાત નથી સાહેબ, આપણો અંદરો અંદરની વાત છે. આપણા સમાજમાં જે હોય અંદરો અંદરના બખા.
આપણા સમાજમાં પણ કેનું સમાધાન? છૂટાછેડાનું શેનું સમાધાન? હાલો મને કયો, છૂટાછેડા સિવાય શેના સમાધાન કર્યા? હાલો એ સમાધાન પંચમાં કોઈનું સમાધાન કર્યું હોય નામ દો ભાઈ, આવું અમે બહુ ગંભીર પ્રકાર હતો નાનું સમાધાન કર્યું એનું કયો છે મને
હા હા,
એક કયો હું. હા,
ના એ વાત સાચી છે. એ બધા છૂટાછેડાના ને એવા તો બહુ મોસ્ટ ઓફ જાજા હોય છે.
તો છૂટાછેડાના સમાધાન કર્યા હું સમાજનું તમે કઈ બાહુબલી બાહુબલીનું કામ કર્યું
હમ હમ
હે? આ સમાજમાં જે ભાંગી નાખ્યા અટાણે આમાં કરો ને, આમાં સમાધાન કરો ને, આમાં એને જઈને કયો જઈને આવડા.
આમાં આમાં તમે જે કહો ને આવેદન પત્ર એવું કંઈક કરાવીએ એ પાકું.
હા હા, તો નો થાય, નો આશીષભાઈ નો થાય. એ મનસુખ ગોવિંદ બોલે ફાઇનલ હોય સાહેબ.
હા હા,
કેમ કે નો થઈ શકે, કેમ કે તમારે ત્યાં લોકલ એકાબીજા લાજુ કાઢો લાજુ કાઢો એનાથી આ નો થઈ શકે સાહેબ. અમે જો આ ઓલું કર્યું તો એ તમારા સમાધાન પંચમાં ગાઈટનો મારો વિરોધ થયો. શું થયું?
હમ હમ
તમે તમારી રીતે તમે તમારા સમાધાન પંચમાં મારી કેવી વાતો થઈ તમે નક્કી કરી લો. તમારા આત્માને પૂછો છે મારી શું વાત કરી વાતો કરી
કોને
તમારા સમાધાન પંચમાં મેં ઓલું આ ખજૂરી પીપળિયા વાળું થયું એમાં તમે એ તમે તમારી રીતે તમે નક્કી કરી લ્યો, મારે હું કામ કોઈને નામ દેવું છે?
એટલે વાત કોને કરી એમ? હા, મેં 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 મારી જિંદગીમાં વાત કરી એટલે વાત.
ના તમે નહીં, તમે નહીં, પણ તમારા સમાધાન પંચમાં મારી શું વાત થઈ એ તમે નક્કી કરી લ્યો ને.
હા હા,
તમારા આત્માને ટીકો મારો છે શું થઈ મારી વાત?
ના ના, સાચું, હા સાચી વાત.
હે, તો અમે તો લડીએ છીએ એટલે.
હા, એટલે જ હું એકલો આવી આવ્યો હતો ને હું ત્યાં.
તો આશીષભાઈ તમે આવ્યા હતા તો તમે તમે સમાજ માટે થઈને અમે તમને સ્વીકાર્યા ને કે ના ના બરોબર છે.
હા હા, સો ટકા, હા, શિરોમણી.
બાકી જો વિરોધ કરી શકતા ન હોય ને ખાલી ગમે ત્યાં જઈને પોણી શાન સમાધાન કરવા બે હતા એવા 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 સમાધાનની આપણે ક્યાં જરૂર છે?
ના ના, સાચી વાત છે.
શેનું સમાધાન? સમાધાન શેનું? આવડે ભાંગી નાખવાનું સમાધાન કરવાનું?
ના ના, સાચી વાત.
તમે કોકની છોકરી રિયા હમણાં બેઠી હોય ત્યાં જઈને બાહુબલી ત્યાં જઈને મેત્રાય કરો, મેત્રાય આમાં કરો ને, આમાં કર્યા જેવું છે.
હા હા,
અમે તો કરી છીએ અમે ત્યાં આવી છે. હાલો મને પૂરી ગયો. કેમ કે કાયદાને આપણે સંવિધાનથી લડા લડાઈ લડવાની, આપણી કોઈ વ્યક્તિગત કોઈની હારે થોડું છે કે આપણે ભડકાઉ ભાષણ દેવું છે, કાયદાની વિરુદ્ધનું કામ કરવું છે.
સાહેબ નથી લાગતો તમારથી ફોન એને તો એ શું ફોન કરે? હા હા,
એટલે આપણે કોઈ કાયદા વિરુદ્ધનું કામ નથી, પણ જે કાંઈ છે એ કાયદાના માધ્યમ થકી જે નાના માણસને હોય તેને ન્યાય અપાવવો જોઈએ.
હમ
અને આપણે હાઈકોર્ટે બેઠી છે, નીચલી કોર્ટો બેઠી છે, તમે અદાલતમાં જાઓ, અવાજ ઉઠાવો ને.
સાચી વાત.
આપણે કઈ કરતા નથી, આપણે લાજ નડે છે, આપણે શરમ નડે છે, આપણે ખાલી જો આ સમાધાન પંચ એ તદી અહીં કણે દેડી દાડામાં બધે વાતો કરી તો એ કેવી વાતો કરી?
હમ હમ
સમાધાન પંચ. પણ શેનું સમાધાન પંચ? તમે બાંધવાનો પંચ એક બનાવો ને ભાઈ, ક્યાંય કોઈની માથે દલિતો માથે અત્યાચાર થાય તો અમે સાખી નહીં લઈએ એવો એકાદો એવો એકાદી કમિટી બનાવો ને.
હમ
આ દાડામાં ડાયર રોટલામાં થતી હું કોઈ બાહુબલીનું કામ છે ડાયર રોટલો બંધ કરાવવાનું?
હમ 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 હા હા, સાચી વાત.
હે, આ ડાયર રોટલાનું કામ બંધ કરાવવું એ હું બાહુબલીનું કામ છે?
હા
આ અત્યારે જો તમારે આ બનાવ બન્યા એમાં મોર થાવ ને, અને અમે થઈ છીએ.
હા હા,
લ્યો, જો મારા હું વીડિયો મૂકું છું ને, મેં અધિકારીઓને હું ફોન કરું છું કેમ કે આગેવાન તરીકે આપણે રજૂઆત કરી છે કે સાહેબ આવા નાના માણસોને, અને અધિકારીઓ પણ તટસ્થ ને સારા હોય તો આપણે ન્યાય પણ અપાવે છે.
હમ
અત્યારે ડીવાયએસપી સાહેબ જે તમારે છે
હમ
આપણા એસી એસી સેલના, હે
વોરા સાહેબ, વોરા સાહેબ,
વોરા સાહેબ નથી,
દીવ ભંડેરી.
હા ભંડેરી સાહેબ છે, એમની હારે મેં વાત કરી.
હમ હમ હમ
તમે આપણે વડિયાના પીએસઆઈ સાથે વાત કરી, એને કીધું મનસુખભાઈ ના ના અમે કાયદાકીય બધું સારું જ કામ કરશું, કેમ કે આ વાલ્મીકની વાહ કોઈ નથી, તો એની વાહ અટણ આગેવાની ક્યાં ખતમ થઈ ગઈ છે?
હા
અટણ એકાદો આગેવાનો બહાર તો નીકળો ને, એકાદો કરો ને અવાજ તો ઉઠાવો, નહીં ઉઠાવે યાર.
હા હા ના, સાચી વાત છે.
એટલે આવું છે સાહેબ. ભલે હાલો, જય ભીમ. બીજું હું મળ્યા, બીજું હું થોડુંક આમાં કઈ કરજો, થોડુંક કરજો.
જય ભીમ.
અમારા વતી અમે કાકૃતિ કરી છે.
હું
મારે જો અમારા આગેવાની નથી, અમે બધાય પક્ષના નથી.
હું છે ને અહીં દવાખાને આવ્યા છે ને, દવાખાને બહાર નીકળી અને હું તમને પાછો મોડાકથી રિંગ કરીશ, એટલે હું કરું એ તમારી પાસે સલાહ લઉં.
હા હા ઓકે સાહેબ, ઓકે સાહેબ.
ગરીબીના દરિયામાં જે તરે છે એ જ સમજે છે. રોટલી માટેની લડાઈમાં સપના મરી જાય છે. એક હાથમાં મહેનત, બીજામાં પરસેવો, પણ ખિસ્સામાં ખાલી પોટ સાથ આપે છે. સવારથી સાંજ સુધી ખટે છે ઇન્સાન, પણ પેટમાં ભૂખ અને આંખોમાં તોફાન. લોકો કહે છે, મહેનત કર તને ફળ મળશે, પણ ગરીબના જીવનમાં એ વચન અધૂરું જ મળે. જેના ઘરમાં ભઠ્ઠી સળગે તે જ સમજે, રોટલીના એક ટુકડા માટે કેટલી રાતો જાગે. દુનિયા માટે મજાક છે એની હાલત, પણ એના દિલમાં પણ સપના છે, કાયમ જીવંત. ગરીબ હોવા છતાં દિલથી અમીર છે એ, કારણ કે એના જ પરસેવાથી દુનિયા જ જિંદા છે.